રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. અમારા નવા વ્લોગ ઉપર આ બધાને હાર્દિક સ્વાગત છે. આપણે જે બધું હોય બધું કામકાજ પૂરું કરીએ ને આપણે વાડીએ જવાનું હતું તો હાલીને જવાનું છે, તો જાવી છે. અને મારા પપ્પાની જે ગાડી લઈને પહોંચી જશે અને આપણે હાલીને પણ આવડે આવડે જો જાહેર થઈ છે. અને આપણે કપાવીના જવાનું છે તો આપણે એટલા કપાના શાહ વીણી લેવી. અત્યારમાં જો વાળવા મળ્યા છે બધાય. દસ વાગી જશે અને આપણે જો કપામાં ચૂલો બનાવી અને જો સા બનાવી છે, સા બની ગયો છે અને જો નાસ્તો પણ કરવા બેસી ગયા ને સા પીવા પણ બેસી ગયા બધા. જો
મારા બાપુ બહુ ઉતારે.
જો દાળ બનાવી છે તો દાળનો જો વઘાર કર્યો છે આમાં. જો વઘાર શરૂ થઈ ગયો અને દાળ પણ નાખી દીધી છે. દાળ તૈયાર છે. હજુ પાપડ સડવા મળ્યા છે, આટલા શેડાઈ ગયા છે. હજુ ઘઉંની રોટલી બનવા મળી છે અને હમણે વાળું તૈયાર થઈ જશે એટલે આપણે વાળું કરવા બેસી દઈશું. રોટલી તૈયાર થઈ ગઈ છે અને આજે જો પાપડવાળા બનાવ્યા છે એટલે બધા જો વાળું કરવા બેસી ગયા છે. તો અહીંયા પાપડ છે, એમાં સેવ છે, ટમેટા છે, અહીંયા દાળ છે, આમાં સવાણું છે અને જો આમાં બટેટાનો સુંદર છે અને બધા જો વાળું કરવા બેસી. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જો પસંદ જ આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીશું નવા વ્લોગ ઉપર. Bye bye.